તો 7 તારીખે રાજ્યમાં લોકસભાની 25 બેઠકો માટે મતદાન થવાનું છે, ત્યારે મતદાન બાદ EVM માટે સ્ટ્રોંગ રૂમની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. સ્ટ્રોંગ રૂમ અને મતગણતરી માટે કાઉન્ટિંગ રૂમની તૈયારીઓ કરાઈ છે. એલડી એન્જિનિયરિંગ કોલેજ ખાતે તૈયાર થઈ રહ્યા છે સ્ટ્રોંગ રૂમ. 7 મે મતદાન બાદ 4 જૂનના રોજ હાથ ધરાનાર છે મતગણતરી. લોકસભાની ચૂંટણીની કામગીરીમાં વ્યસ્ત છે તમામ અધિકારીઓ.
7 મે ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન છે, ત્યારે ખાસ અમદાવાદની એલડી એન્જિનિયરિંગ કોલેજ ખાતે સ્ટ્રોંગ રૂમ બનાવવાની કામગીરી કવાયત તેજ થઈ ગઈ છે. ખાસ કરીને જે લોકસભાની ચૂંટણી હોય ત્યારે વિધાનસભા 6થી 7 વિધાનસભાનો વિસ્તાર લાગતો હોય છે ને એ 6થી 7 વિધાનસભાના જે સ્ટ્રોંગ રૂમ હોય એટલે કે મતપેટીઓ છે તે ચૂંટણી પૂર્ણ થયા બાદ અહીં આવતી હોય છે ને આજે એલડી એન્જિનિયરિંગ કોલેજ ખાતે એક સ્ટ્રોંગ રૂમ બનાવવામાં આવ્યો છે. ખાસ આ મતગણતરીનો પણ વિસ્તાર રહેશે. Gandhinagar જે 35 Gandhinagar વિસ્તાર છે તેનું આ આખો સ્ટ્રોંગ રૂમ બનાવવામાં આવ્યો છે. ખાસ ચૂંટણીને લગતી કામગીરીમાં જે જોતરાયેલા અધિકારી છે તે પણ આપણી પાસે છે, તેમની સાથે વાત કરીશું. ખાસ સ્ટ્રોંગ રૂમની તૈયારીઓ થઈ ગઈ છે. કેટલા કેટલા વિસ્તારનો આ સ્ટ્રોંગ રૂમ બની રહ્યો છે, કેટલા ટાઈમમાં તૈયાર થઈ જશે? 3 દિવસ મતદાનના બાકી છે.
ઓલમોસ્ટ અમે સ્ટ્રોંગ રૂમ આજ 7 સુધીમાં બની જશે. અમદાવાદ પૂર્વની જે લોકસભા સીટ છે એના અંતર્ગત 7થી 8 વિધાનસભા વિસ્તાર આવે છે. એમાંથી અમે 35 Gandhinagar દક્ષિણ વિધાનસભા મત વિસ્તારનો આ મતગણતરી કાઉન્ટિંગ હોલ છે, તો એ સંપૂર્ણપણે તૈયાર થવાની તૈયારીમાં છે અને 3 સ્ટ્રોંગ રૂમ પણ અમે તૈયારી કરી રહ્યા છીએ એની.
ટોટલ કેટલા strong room LD engineering college ખાતે તૈયાર કરવામાં આવશે?
ટોટલ એલડી એન્જિનિયરિંગ કોલેજ ખાતે 7 વિધાનસભાના 3 લેખે 21 સ્ટ્રોંગ રૂમ તૈયાર થશે ટોટલ.
તો 7 મે મતદાન છે ને 21 જેટલા સ્ટ્રોંગ રૂમ ખાસ બનાવવાની કામગીરી જે છે તે અત્યારે હાલ કવાયત તેજ કરી દેવામાં આવી છે. ખાસ ચૂંટણીને અધિકારીને લગતા જે કર્મચારીઓને રોકેલા છે તેઓ તમામ કામગીરી આજ 7 સુધીમાં પૂર્ણ કરશે. એટલે કે 7 મે મતદાન છે ત્યારે અમદાવાદની એલડી એન્જિનિયરિંગ કોલેજ ખાતે 21 જેટલા સ્ટ્રોંગ રૂમ તૈયાર કરવામાં આવ્યા છે. કેમેરામેન નરેશ રાજોરા સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.